નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. આજે Junagadh માં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં અનેકવિધ વિષયો સાથે Junagadh હોય કે સુરત, વડોદરા હોય કે અંકલેશ્વર હોય, તમામ જગ્યાએ આવેલા પૂરને ભાજપ સર્જિત જણાવ્યું, કેમ કે ત્યાં વોકળાઓ પર ભાજપ પ્રેરિત દબાણ મોટું કારણ છે. ગોપાલ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે સીઆર પાટીલ વિશે કહ્યું હતું કે ધારાસભ્ય તોડવાની દુકાન ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ ચલાવે છે. જ્યારે આપમાંથી રાજીનામું આપનાર ઉમેશ મકવાણા અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને ચેલેન્જ આપી અને કહ્યું કે સીઆર પાટીલમાં હિંમત હોય તો ઉમેશ મકવાણાનું રાજીનામું લઈ અને બોટાદમાં ચૂંટણી જીતી બતાવે, કેમ કે વિસાવદરની હાર સીઆર પાટીલ માટે સૌથી ભૂંડી હાર હતી. સુરતમાં પૂર ભાજપને નિષ્ફળતા છે. ચૂંટણી આવે ત્યારે બધા નેતા દેખાય છે, પણ પૂર આવે ત્યારે કોઈ દેખાતું નથી. અમે કાલે ઈશુદાન ગઢવી સાથે સુરત જવાના છીએ.
ઉમેશ મકવાણા બાબતે મારે સીઆર પાટીલને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન સીઆર પાટીલ ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા સીઆર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે સીઆર પાટીલને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી, પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો. ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને સીઆર પાટીલ પોતાનો ગુસ્સો ઉતારે છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સીઆર પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને સીઆર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણાભાઈ એકવાર સીઆર પાટીલ રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ સીઆર પાટીલમાં કેટલો દમ છે.
શ્રાવણમાં ઘરે બેઠા સોમનાથમાં ઓનલાઈન 25 રૂપિયામાં સોમનાથ મહાદેવને બિલ્વ પૂજા કરી શકાશે. હવે શિવ ભક્તો શ્રાવણ મહિનામાં ઘરે બેઠા ઓનલાઈનથી માત્ર 25 રૂપિયામાં સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા કરાવી શકે છે. શ્રાવણ માસના 30 દિવસ માટે સોમનાથ મહાદેવ ખાતે શિવોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે ઘરે બેઠા શિવ ભક્તો માટે માત્ર 25 રૂપિયામાં ઓનલાઈન સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા કરી શકાય છે. પૂજા સંપન્ન થયા બાદ પોસ્ટ મારફત રુદ્રાક્ષ ભસ્મ અને નમનનો ભસ્મ પ્રસાદ સ્વરૂપે મોકલવામાં આવે છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસને લઈને આ સેવા શરૂ કરાઈ છે. છેલ્લા 2 વર્ષમાં 7.50 લાખથી વધુ પરિવારોએ આ સેવાનો લાભ લીધો છે.
નકલનો કારોબાર રોકવા હવે દવાઓ ઉપર બારકોડ અને ક્યુઆર કોડ ફરજિયાત કરાશે. અપરાધીઓ હોસ્ટેલ અને ફાર્મસી સાથે સાંઠગાંઠ કરી ખાલી શીશીઓમાં નકલી દવાઓ નાખી દર્દીના જીવ સાથે ખેલ ખેલી કારોબાર કરતા હોવાના ખુલાસાને પગલે સરકારે નિર્ણય લીધો છે. નકલી દવાઓને ઝડપી ખતમ કરવા માટે હવે કંપનીઓએ પોતાના પ્રોડક્ટ લેબલ પર બારકોડ કે ક્વિક રિસ્પોન્સ ક્યુઆર કોડ લગાવવો ફરજિયાત થઈ જશે. તેમાં એન્ટીમાઇક્રોબિયલ, નાર્કોટિક ડ્રગ્સ, વેક્સિન અને સાયકોટ્રોપિક સબસ્ટન્સ બનાવનારી કંપનીઓ સામેલ છે. આ પગલાંને લાગુ કરવા માટે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય ટૂંક સમયમાં જ દવાના નિયમોમાં ફેરફાર કરનાર છે. પીપીએફ સહિત નાની બચત યોજનાના વ્યાજદર આગામી મહિનેથી ઘટી શકે છે. તારીખ 30ના નિર્ણય લેવાયો. બેંકોએ થાપણ દર ઘટાડતા પોસ્ટ ઓફિસ યોજનાના વ્યાજ દર પર પણ દબાણ આવ્યું છે. ઓછામાં ઓછા 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો શક્ય. રિઝર્વ બેંક દ્વારા છેલ્લા 6 માસમાં 100 બેઝિસ પોઈન્ટ વ્યાજ દરમાં ઘટાડો કરાતા જ હવે બેંકો માટે ધિરાણ સસ્તું બનાવવું એ ફરજિયાત બની ગયું છે અને તેની સાથે બેંકો હવે થાપણના વ્યાજ દરમાં પણ ઘટાડો કરી રહી છે. તો સામાન્ય વર્ગથી લઈને બચતકર્તાઓ માટે મહત્વના પીપીએફ તેમજ પોસ્ટ ઓફિસની નાની બચત યોજનાના વ્યાજ દરમાં ઘટાડો કરવાની તૈયારી છે. કાંટા લગાની ફેમ શેફાલી જરીવાલાનું અચાનક નિધન, 42 વર્ષની વયે દુનિયા છોડી. રાત્રિના આવેલો હૃદયરોગનો હુમલો ઘાતક નીવડ્યો. મોડેલ અને અભિનેત્રી શેફાલી ઝરીવાલાનું ગઈકાલે રાત્રે હૃદયરોગના હુમલા બાદ નિધન થયું છે. શેફાલી પોતાના બોલિવૂડ કનેક્શન પહેલા રીમેક ગીત કાંટા લગાથી અત્યંત મશહૂર બની ગઈ હતી અને 2002માં આ ગીતે ટેલિવિઝન અને એમએફમાં ધૂમ મચાવી હતી અને ત્યારબાદ શેફાલીને બોલિવૂડમાં પણ એન્ટ્રી મળી હતી. રાજ્યની સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં નિમણૂક પામેલા શિક્ષણ સહાયકોને નિમણૂક હુકમ અપાશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024 અન્વયે ઉમેદવારો માટે મેરિટ કમ પ્રેફરન્સના આધારે જ આજે શાળાની અંતિમ ફાળવણી જાહેર કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં ફરી માનવતાને લજવતો કિસ્સો સામે આવ્યો. આ ઘટના 25 જૂનની હોવાનું જણાવવામાં આવ્યું છે. આ મામલે પૂર્વ વિદ્યાર્થી નેતા સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ખૈબર પખ્તુનખ્વામાં પાકિસ્તાની સૈન્યના કાફલા પર આત્મઘાતી હુમલામાં 13 સૈનિકોના મોત. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના ઉત્તર વઝીરિસ્તાન સ્થિત ખડી વિસ્તારમાં શનિવારે 28 જૂને એક આત્મઘાતી હુમલાખોરોએ સૈન્ય કાફલાને નિશાનો બનાવ્યો હતો અને બોમ્બથી ભરેલી ગાડીથી સૈન્યના વાહનને ટક્કર મારી દીધી હતી, જેના બાદ જોરદાર વિસ્ફોટ થયો હતો. આ હુમલામાં ઓછામાં ઓછા 13 પાકિસ્તાની સૈનિકોના મોત નીપજ્યા હતા અને 24 ઘાયલ થયા છે, જેમાં 14 સામાન્ય નાગરિકનો પણ સમાવેશ થાય છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.